Hello friends, how are you? અને માયસેલ્ફ અશોક વ્યાસ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કરવાના છીએ ત્રીસ ટકા અભ્યાસક્રમમાં જે ઘટાડો આવ્યો છે ધોરણ અગિયારમાં નામાના મૂળતત્વો વિશે આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, હું જ્યારે પણ આ અભ્યાસક્રમની વાતચીત કરું છું ત્યારે તમે તમારી પાસે એકાઉન્ટની ટેક્સ્ટ બુક રાખજો, જેથી કરીને તમને બધી જ આઈડિયા આવે અને બધી બાબતો તમે ટીક કરી શકો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ ધોરણ અગિયારનો ત્રીસ ટકા અભ્યાસક્રમમાં ઘટાડો. વિદ્યાર્થી મિત્રો, આપણે જે ભાગ એકની વાત કરીએ તો ભાગ એકમાં જે ચેપ્ટર નંબર વન છે, હિસાબી પદ્ધતિ અને કેટલાક જે પારિભાષિક શબ્દો, તો આ ચેપ્ટર સંપૂર્ણ રાખવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ જે પ્રકરણ નંબર બે, વ્યવહારની દ્વિઅસર અને ખાતાના પ્રકાર. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર એકાઉન્ટનું બેઝિક ચેપ્ટર છે, જેને કહી શકાય જે પાયાનું ચેપ્ટર છે, તો આ ચેપ્ટર પણ સંપૂર્ણ રાખેલું છે. ત્યારબાદ છે ચેપ્ટર નંબર થ્રી, વસ્તુ અને સેવા કર વેરો, જેને આપણે કહીએ છીએ જીએસટી, તો આ ચેપ્ટર પણ સંપૂર્ણ રાખવામાં આવ્યું છે. હવે વાત કરીએ ચેપ્ટર નંબર ફોર, આમ નોંધ, તો આ ચેપ્ટરની વાત કરીએ તો આ ચેપ્ટર ખૂબ જ અગત્યનું છે, કારણ કે આ ચેપ્ટરના બેઝ પર જ બીજા બધા ચેપ્ટર તમારે જે તૈયાર કરવાના છે. તો આમનોંધનું ચેપ્ટર સંપૂર્ણ રાખવામાં આવ્યું છે, ખાલી એક જ વસ્તુ બાકાત કરેલી છે, ખાસ કરીને જીએસટીને લગતા વ્યવહારોની આમનોંધ છે. ઉદાહરણ નંબર ચૌદથી ઓગણીસ એ આપણે કરવાના નથી, એ સિવાય બધું જ તૈયાર કરવાનું છે. ત્યારબાદ છે જે પ્રકરણ નંબર પાંચ, જે હિસાબી સમીકરણ આપણે શીખી ગયા છે, એ બરાબર સી પ્લસ એલ. તો હિસાબી સમીકરણમાં સ્વાધ્યાયમાં એક જ દાખલો છે અને ઉદાહરણના એક અને બે બે ઉદાહરણ છે, આપણે બધું જ કરવાનું છે આ ચેપ્ટરમાંથી, એટલે ચેપ્ટર નંબર પાંચ સંપૂર્ણ રાખેલ છે. અને ચેપ્ટર નંબર છ છે અને પેટા નોંધ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પેટા નોંધમાં એકચ્યુઅલી ઘણી બધી બાબતો જે બાકાત કરી દેવામાં આવી છે, ખાસ કરીને જે અઘરી બાબતો છે તે આ વર્ષે નહીં પૂછાય, ખાલી સમજવાની છે. તો અઘરી બાબત કહીએ તો ખાસ કરીને જે ખાનાવાળી પેટા નોંધ, પછી જે ખરીદ નોંધ હોય, ખરીદ પરત હોય, વેચાણ હોય કે વેચાણ પરત, માત્ર જે ખાનાવાળી માલના જે પ્રકાર પ્રમાણે અને ખર્ચના પ્રકાર પ્રમાણે એની ખાનાવાળી પેટા નોંધ નહીં પૂછાય તો શું પૂછાશે? તો પ્રસ્તાવના પૂછાશે, એનો અર્થ પૂછાય, પછી એના જે પ્રકાર પૂછાશે, એના ફાયદા અને માલની પેટા નોંધ એટલે કે ખરીદ નોંધ, ખરીદ પરત, વેચાણ, વેચાણ પરત, માત્ર સાદી પેટા નોંધ જ પૂછાશે. સ્વાધ્યાયને ઉદાહરણના દાખલા આપણે કરવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ તો ચેપ્ટર નંબર સેવન, રોકડ મેળ અને તેના પ્રકાર. વિદ્યાર્થી મિત્રો, આમાં મોટે ભાગે જે બેંક બુકવાળા અને જે પેટા રોકડ મેળવાળા દાખલા આપણે નથી કરવાના, તો એવા કયા કયા દાખલા હોઈ શકે? ઉદાહરણ નંબર આઠ અને ઉદાહરણ નંબર સોરી ઉદાહરણ નંબર આઠ અને સ્વાધ્યાયનો દાખલા નંબર નવ અને ઉદાહરણ નંબર નવથી અગિયાર અને સ્વાધ્યાયનો દાખલા નંબર દસથી બાર. તો આટલી બાબતો આપણે તૈયાર કરવાની નથી. તો આપણે શું તૈયાર કરવાનું છે? તો ખાસ કરીને રોકડ મેળનો અર્થ, તેના પ્રકાર, પછી એની ઉપયોગિતા, એ બધી બાબતનો અભ્યાસ તો કરવાનો છે. પરંતુ યાદ રાખજો કે આ ચેપ્ટરમાં તમને એક ખાનાવાળા રોકડ મેળ, બે ખાનાવાળા રોકડ મેળ અને ત્રણ ખાનાવાળા રોકડ મેળ એ આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. ત્રણ ત્રણ રીતના દાખલા તમને સ્કૂલની પરીક્ષામાં પૂછાવાના છે, એટલે એની પર આપણે ફોકસ કરીશું. ખાસ કરીને એમાં જમા ખર્ચી વ્યવહાર પર વધારે ફોકસ કરીશું. ત્યારબાદ આપણે વાત કરીએ તો ખાસ આમનોંધ. આ ખાસ આમનોંધ સંપૂર્ણ ચેપ્ટર રાખેલું છે, બહુ સહેલું ચેપ્ટર છે. અને નવમું ચેપ્ટર વાત કરીએ તો ખાતાવહી અને ખતવણી. તો એમાં જે ખાતું એટલે શું, ખાતાવહી કોને કહી શકાય અને ખાતાવહીના કયા કયા ઉપયોગો હોઈ શકે, તેનું શું મહત્ત્વ છે. આ ઉપરાંત આપણે ખાલી ફોકસ કરવાનું છે આમનોંધ ઉપરથી ખતવણી, પેટા નોંધ ઉપરથી ખતવણી નહીં પૂછાય તમને, રોકડ મેળ ઉપરથી ખતવણી નહીં પૂછાય, પેટા રોકડ મેળ ઉપરથી ખતવણી નહીં પૂછાય. માત્ર ફોકસ કરવાનું છે આમનોંધ પરથી ખાતાવહી અને એના દાખલા જોવાના છે. તમને સ્કૂલની પરીક્ષામાં ચાર માર્ક્સમાં પૂછાઈ શકે છે. હવે ત્યારબાદ વાત કરીએ અને ચેપ્ટર નંબર દસ, કાચું સરવૈયું. તો એમાં ખાસ કરીને તમને એક્ઝામ્પલમાં જે કાચું સરવૈયું આપવામાં આવ્યું હોય છે, જે ખોટું હોય છે, એ જે ખોટા સરવૈયા પરથી આપણે જે પાકું સરવૈયું બનાવવાનું હોય છે, સોરી કાચું સરવૈયું બનાવવાનું હોય છે, નવું કાચું સરવૈયું, તેવા દાખલા નહીં પૂછાય. માત્ર તમને બાકી આપ્યું હોય અને બાકીને આધારે કાચું સરવૈયું તૈયાર કરવાનું હોય એવા દાખલા પૂછાશે. એટલે ખાસ કરીને એમાં એની થિયરી, જે કાચું સરવૈયું એટલે શું, તેના જે વ્યાજબી ખ્યાલો અને એની પ્રસ્તાવના વિશે આપણે ચર્ચા કરીશું. એ સિવાયના ટોપિક પર આપણે ફોકસ નહીં કરીએ. ત્યારબાદ છે અને ચેપ્ટર નંબર અગિયાર, બેંક સિલક મેળ. આ ખૂબ અગત્યનું ચેપ્ટર છે. બેંક સિલક જે મેળના ચેપ્ટરની વાત કરીએ તો તમને ઉદાહરણો નવ, અગિયાર અને બાર અને સ્વાધ્યાયનો દાખલા નંબર દસ, અગિયાર, બાર, તેર અને પંદર એટલા દાખલા નહીં પૂછાય. આ સિવાયની બેંક સિલક મેળની તમામ થિયરી પૂછાશે. આ ઉપરાંત એના તમામ દાખલા પણ પૂછાશે. સ્વાધ્યાયના ઉદાહરણના દાખલા કરવાના છે. મેં અગાઉ કીધા એ દાખલા આપણે કરીશું નહીં, માત્ર સમજવાના છે, પરીક્ષામાં પૂછાશે નહીં. હવે વાત કરીએ આપણે ભાગ બે અને એમાં પ્રકરણ નંબર એક, ભૂલ સુધારણા નોંધ. આ ચેપ્ટર ખાસ કરીને મોટાભાગના વિદ્યાર્થીને થોડુંક અઘરું લાગે છે, એટલે આ ચેપ્ટરને ખૂબ જ સહેલું અને સરળ બનાવી દેવામાં આવ્યું છે. અઘરો જે પોર્શન છે એ આપણને પરીક્ષામાં પૂછાવાનો નથી. તો કઈ કઈ બાબતો નહીં પૂછાય ભૂલ સુધારણા નોંધમાં? તો જે ભૂલ સુધારણા નોંધમાં પણ એક તો જે ખોટ ઉપર અસરની કોઈ એક્ઝામ્પલ નહીં પૂછાય. આ ઉપરાંત ઉપલબ્ધ ખાતું તૈયાર કરવાના હોય તેવી પણ આમ નોંધ એટલે કે ભૂલ સુધારણા નોંધ નહીં પૂછાય. એટલે માત્ર સાદી જ ભૂલ સુધારણા નોંધ આપણે તૈયાર કરવાની છે. એમાં કાચા અસર કરતી અને કાચા અસર ન કરતી તમામ પ્રકારના ભૂલના દાખલા પરીક્ષામાં પૂછાશે. હવે વાત કરીએ ચેપ્ટર નંબર ટુ અને ઘસારાના હિસાબો. આ ચેપ્ટરમાં થિયરી પણ બહુ વધારે છે અને એક્ઝામ્પલ પણ છે. આ ચેપ્ટરનો એક્ઝામ્પલ છ માર્ક્સનો તમને સ્કૂલની પરીક્ષામાં પૂછાઈ શકે છે. તેમાં ખાસ કરીને જે ઘસારાની જોગવાઈની પદ્ધતિ છે, જે જે ઘસારાની જોગવાઈની અનામતની પદ્ધતિ, આ પદ્ધતિના દાખલા પૂછાશે નહીં, માત્ર સમજવાના છે. તો એવા દાખલા કયા છે? તો ખાસ કરીને ઉદાહરણ નંબર પાંચ અને સ્વાધ્યાયનો દાખલા નંબર દસ અને અગિયાર, એ સિવાયના બધા દાખલા કરીશું. ખાસ કરીને સીધી લીટીની પદ્ધતિ અને અને ઘટતી જતી બાકીની પદ્ધતિ, આ બંને પદ્ધતિના જેટલા પણ એક્ઝામ્પલ છે એ તમામ એક્ઝામ્પલ આપણે કરવાના રહેશે, જે તમને સ્કૂલની પરીક્ષામાં છ માર્ક્સમાં પૂછાશે. આ ઉપરાંત આ ચેપ્ટરની તમામ થિયરી આપણે અભ્યાસ કરીશું. ત્યારબાદ વાત કરીએ ચેપ્ટર નંબર થ્રી, જોગવાઈઓ અને અનામતો.
જોગવાઈ અને અનામત વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ ચેપ્ટર રાખેલું છે. એ બહુ આપણા માટે આનંદની વાત છે, કારણ કે આ ચેપ્ટર સંપૂર્ણ થિયરિકલ છે, કોઈ એક્ઝામ્પલ નથી, બહુ ઇઝી ચેપ્ટર છે, એટલે સંપૂર્ણ ચેપ્ટર રાખ્યું છે. ત્યારબાદ વાત કરીએ પ્રકરણ નંબર ચાર, હુંડીઓ. તો હુંડીમાં તમે જોશો તો કેટલેક અંશે થિયરી પણ છે અને કેટલેક અંશે એક્ઝામ્પલ પણ છે. તો હુંડીમાં મુખ્યત્વે બે બાબતો છે, હુંડી અને વચન ચિઠ્ઠી. તો આપણી પાસે હુંડીની થિયરી અને હુંડીના એક્ઝામ્પલ રાખવામાં આવ્યા છે. ખાસ કરીને હુંડીની જે નકરામણી થાય છે અને જે હુંડીની સ્વીકારણી થાય અને કોઈ વ્યક્તિ નાદાર થાય તો એવા એક્ઝામ્પલ પૂછવામાં આવ્યા નથી. અને ખાસ કરીને વચન ચિઠ્ઠીવાળો પોર્શન આમાં નથી, એટલે માત્ર તમારે હુંડીવાળા મુદ્દા પર જ ફોકસ કરવાનો રહેશે, હુંડીની થિયરી અને હુંડીના દાખલા તૈયાર કરવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ છીએ પ્રકરણ નંબર પાંચ, ધંધાકીય એકમના નાણાકીય હિસાબી પત્રકો. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર ખૂબ જ અગત્યનું છે. તમારે સ્કૂલની પરીક્ષામાં, બીજી પરીક્ષામાં અને વાર્ષિક પરીક્ષામાં તમને અગિયાર કે બાર માર્ક્સનો મોટો દાખલો પૂછાઈ શકે છે. એટલે આ ચેપ્ટર ખૂબ અગત્યનું છે, કારણ કે આ ચેપ્ટર તમને આવડશે તો જ તમને બારમા ધોરણના વાર્ષિક હિસાબો આવડશે. એટલા માટે આ ચેપ્ટર સંપૂર્ણ રાખવામાં આવ્યું છે, કોઈ વસ્તુ બાકાત કરવામાં નથી આવી. પ્રકરણ નંબર પાંચની વાત થઈ. હવે વાત કરીએ છીએ પ્રકરણ નંબર છ, હિસાબી પદ્ધતિની જે ધારણા, ખ્યાલો અને સિદ્ધાંતો. આ પણ ચેપ્ટર સંપૂર્ણ થિયરિકલ છે, એટલે આ પણ ચેપ્ટર સંપૂર્ણ રાખવામાં આવ્યું છે, કોઈ વસ્તુ એમાં બાકાત કરવામાં આવી નથી. ત્યારબાદ છે ચેપ્ટર નંબર સેવન, હિસાબી ધોરણનો ખ્યાલ અને ઉદ્દેશો. વિદ્યાર્થી મિત્રો, કદાચ તમે આ ચેપ્ટર જોશો ટેક્સ્ટ બુકમાં તો એક પેજનું જ ચેપ્ટર છે અને આ ચેપ્ટર રાખવામાં આવ્યું નથી, એટલે ચેપ્ટર નંબર સેવન તે કેન્સલ કરવામાં આવ્યું છે. ત્યારબાદ છે આઠમું ચેપ્ટર, દેશી નામા પદ્ધતિનો પરિચય. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર તમે જોશો તો બહુ બધી થિયરી છે, પુષ્કળ થિયરી છે. તો આમાંથી મોટાભાગની થિયરી ઓછી કરી દેવામાં આવી છે. તો આપણે મુખ્યત્વે કઈ કઈ થિયરી પર ફોકસ કરવાનું છે એની પર વાત કરતો. પ્રસ્તાવના, દેશી નામા પદ્ધતિના લક્ષણો અને દેશી નામા પદ્ધતિના હિસાબી ચોપડા, બસ આટલું જ તૈયાર કરવાનું છે. બાકીનો આ ચેપ્ટરમાંથી કંઈ જ તૈયાર કરવાનું નથી. આ ત્રણ મુદ્દા તૈયાર કરવાના, બાકીની થિયરી પર અભ્યાસ કરીશું નહીં, માત્ર સમજીશું. ત્યારબાદ છે ચેપ્ટર નંબર નાઇન, બિન વેપારી સંસ્થાના હિસાબો. તો વિદ્યાર્થી મિત્રો, આનું તમને આઠ માર્ક્સનો અથવા તો છ માર્ક્સનો દાખલો જે પરીક્ષામાં પૂછાય છે, મોટાભાગે ખાલી વાર્ષિક પરીક્ષામાં જ એક દાખલો પૂછાય છે, એટલે આ ચેપ્ટર ખૂબ અગત્યનું છે એક્ઝામ્પલની દ્રષ્ટિએ. તો આમાં વાત કરીએ તે મુખ્યત્વે તમારે જે પાકું સરવૈયું તૈયાર કરવાના હોય છે એવા દાખલા નહીં પૂછાય, માત્ર આવક જાવક ખાતું અને ઉપજ ખર્ચ ખાતું તૈયાર કરવાના દાખલા પૂછાશે. તેમાં મુખ્યત્વે કયા કયા દાખલા નહીં પૂછાય? ઉદાહરણ નંબર નવથી ચૌદ અને સ્વાધ્યાયના દાખલા નંબર તેરથી ઓગણીસ, આટલા દાખલા આપણે તૈયાર કરવાના નથી, કારણ કે આ દાખલામાં પાકું સરવૈયું તૈયાર કરવાનું હોય છે. એ સિવાયના તમામ દાખલા છે આપણે તૈયાર કરવાના છે. આ ઉપરાંત જે બિન વેપારી સંસ્થામાં જેટલી પણ થિયરી છે બધી થિયરી રાખવામાં આવી છે, ખાલી એક્ઝામ્પલ જ દૂર કરવામાં આવ્યા છે. પાકા સરવૈયાના બાકીના તમામ એક્ઝામ્પલ અને તમામ થિયરી કરવાની છે. એક્ઝામ્પલ નંબર નાઇનની વાત પૂરી થઈ ગઈ. હવે જો એક્ઝામ્પલ નંબર દસ, અધૂરી કે અપૂર્ણ માહિતી પરથી હિસાબો, જેને આપણે એક નોંધી નામા પદ્ધતિ પણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાં પણ કંઈક અંશે એક્ઝામ્પલ પણ છે અને થિયરી પણ છે. આ વર્ષે એક્ઝામ્પલ આ ચેપ્ટરમાંથી આવશે નહીં, થિયરી જ પૂછાશે. તો કઈ કઈ થિયરી આપણે પર ફોકસ કરવાનો છે? એક નોમી એક નોંધી નામા પદ્ધતિનો અર્થ, તેના લક્ષણો, ઉપયોગી અને મર્યાદા, બસ એટલા ટોપિક પર ફોકસ કરવાનો છે. આ ચેપ્ટરમાંથી મોટે ભાગે તમને એક કે બે માર્ક્સની થિયરી પૂછાય છે, વધારે કોઈ પ્રકારનું જે ગુણભાર હોતો નથી. ત્યારબાદ વાત કરીએ ચેપ્ટર નંબર અગિયાર, હિસાબ પદ્ધતિ અને કોમ્પ્યુટર. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર તમને સંપૂર્ણ રદ કરી દેવામાં આવ્યું છે. એક પણ ટોપિક તમને પરીક્ષામાં પૂછાશે નહીં, માત્ર અભ્યાસ જ કરવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે એકાઉન્ટના સમગ્ર સિલેબસની ચર્ચા કરી, જેમાં કેટલા ટોપિક તૈયાર કરવાના છે ને અને કેટલા ટોપિક તૈયાર નથી કરવાના. નથી કરવાના એકવાર ખાલી અભ્યાસ કરવાનો છે, પણ પરંતુ તમને પરીક્ષામાં પૂછાશે નહીં. વિદ્યાર્થી મિત્રો, જો તમને આ અભ્યાસક્રમ બાબતે કોઈ પ્રશ્ન હોય તો નીચેની કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આપનો દિવસ શુભ રહે. Thank you very much.